Brought to you by Tecno Spark twenty series smartphones.
I'm superhuman.
Chhotaudepur Lok Sabha seat પર કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા નામાંકન ભરી રહ્યા છે, ત્યારે આપણી સાથે સુખરામભાઈ છે, એમને ખાસ પૂછીશું. સુખરામભાઈ, છોટાઉદેપુર લોકસભાની સીટ પર ઉમેદવારી તમે કરી છે, કયા મુદ્દાને લઈને તમે આગળ વધી રહ્યા છે? તમારી સામે ભાજપના જસુભાઈ રાઠવા છે.
છોટા ઉદેપુરની બેઠક પર સુખરામ રાઠવા એ પ્રતીક છે. મારી કોંગ્રેસ પાર્ટી ઇન્ડિયા ગઠબંધનના સહકારથી, એમના પ્રેમથી અમે આ ચૂંટણી લડી રહ્યા છીએ. સુખરામ રાઠવા એકલા લડતા નથી. મારા કોંગ્રેસના પ્રમુખશ્રી અને ચાર જિલ્લાના પ્રમુખશ્રીઓ, સાત વિધાનના પ્રમુખશ્રીઓ, ચૌદ તાલુકાના પ્રમુખશ્રીઓ મારી સાથે છે. યુવાનો મારી સાથે છે, બહેનો મારી સાથે છે, ખેડૂતો મારી સાથે છે. ઘણા બધા મુદ્દાઓ છે કે જેને વર્ણન કરી શકાય નહીં એવા અસંખ્ય મુદ્દાઓ છોટા ઉદેપુર સંસદીય મત ક્ષેત્રને લાગે છે. એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ખાસ કરીને છોટા ઉદેપુર જિલ્લાને નડતો આદિવાસી રાઠવા, રાઠવા કોલી અને કોલીના પ્રશ્ને આ સરકાર જાણી જોઈને આદિવાસીને લડાઈ મારવાનો ધંધો કરી રહી છે. એ બાબતમાં મારી સૌ પ્રથમ અગ્રિમતા રહેશે અને આવા જ મુદ્દા લઈને રોજગારી, ખેડૂતો, બહેનો, પીવાના પાણી અને સિંચાઈની શક્તિમાં કેમ વધારો થાય, આ બધા મુદ્દાઓ અમારા કોંગ્રેસના રહેશે.
છોટાઉદેપુર લોકસભા સીટ પર કેટલા મતથી જીતનો તમારો દાવો છે અને શું પ્લાનિંગ છે? કારણ કે ભાજપ બધી રીતે કોંગ્રેસ કરતા છોટાઉદેપુર લોકસભા સિવાય ગુજરાત ભારતમાં મજબૂત છે.
દેખો, તમારું જે આંકલન હોય તે મતદારોનું આંકલન જુદું છે. મતદારો ઠાનીને બેઠા છે કે હવે ગુજરાતમાં પરિવર્તન લાવવું છે અને એ પરિવર્તનમાં દોરમાં એકવીસ સંસદીય મત વિસ્તાર છોટા ઉદેપુર પણ આવી જાય છે. તમે પહેલે એવું કીધું કે છ બેઠકો, છ બેઠકો નહીં, આઠ બેઠકોથી નીચે નહીં. કોંગ્રેસ એટલે કે કોંગ્રેસ અને આપ પાર્ટી ભેગી થઈને ગુજરાતમાં આઠ બેઠકો મળશે. આ લોકો એમ કહે છે કે છવ્વીસ બેઠકો, છવ્વીસ બેઠકો કોઈ તાકાત નથી એમને કે જીતવાની, પણ એમના મતદારોને હવા ભરવા એટલે કે જુસ્સો વધારવા માટેનું એમનું સ્લોગન છે અને એ સ્લોગન હવે ખાલી વાતો હવા હવાઈ રહેશે એવું મારું માનવું છે.
કેટલા મતથી જીતશું, શું કરશું, અમારું પ્લાનિંગ શું છે? અમારું જે પ્લાનિંગ હોય તે મીડિયા સમક્ષ અમારે કહેવાનું હોય નહીં. અમારી જીત પાકી છે એનો આંકડો પણ આપતા નથી, પણ તમે જ્યાં બેઠા છો એની પાછળ તમે લખી દો અથવા તો તમારી પાસે કાગળ હોય તો લખી રાખો કે આ છોટાઉદેપુરની બેઠક અમે એકસો એક ટકા જીતીએ છીએ.
એકસો એક ટકા તમે જીતનો દાવો કરો છો. સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ છે, તે કહી રહ્યા છે કે પાંચ લાખની ઉપર સરસાઈથી અમે જીતીશું, ત્યારે કોંગ્રેસ માટે કેટલા કપરા ચઢાણ છે?
કોંગ્રેસના માટે આદિવાસી વિસ્તારમાં કોઈ કપડા ચઢાણ નથી. એમણે જે વચનો આપેલા અગાઉના વખતમાં તે પૂરા થયા નથી. એમના કાળા કરતૂતો ધીમે ધીમે બહાર આવી રહ્યા છે. આ આદિવાસી વિસ્તાર કંઈ ગાંડો નથી કે એમની પાછળ એ જે ભૂલે તેમ કરતો થઈ જાય. હવે આદિવાસી યુવાનો જાગૃત થયા છે, મતદારો જાગૃત થયા છે, પોતાના અધિકારની રક્ષા કરવા માટે એક થઈ રહ્યા છે. ત્યારે એમના ભાજપાના પ્રમુખ જે કહેતા હોય તે એમના માત્ર જે મતદારો છે, એમના ઉમેદવારો છે, એ હોંસલો નહીં હારી જાય, એને ટકી ટકી રહે એટલા માટે એમનું એક સ્લોગન છે. ગઈ વખતે પણ એવું કીધેલું એક સ્લોગનમાં, અને યાદ છે, ભૂલતો નથી, કે કોંગ્રેસનું કાણું નાણું જે પરદેશમાં પડ્યું છે એને હું લઈ આવીશ. આ દેશના વડાપ્રધાન લાવ્યા નથી. એમ પણ કીધેલું કે દરેકના ખાતામાં પંદર પંદર લાખ રૂપિયા જમા થઈ જાય, નથી થયા. એટલે હવે જે કંઈ વચનો આપે છે એ માત્ર ચૂંટણીલક્ષી વચનો જ છે. નક્કર કામ કરવાની જો નેમ હોત તો એ નેમ પૂરી પાડી હોત. અહીંયા નલ સે જલ યોજનાના યુપીએ ટુમાં શરૂ થયેલા કામો પૂરા થયા નથી. ગામડામાં અમારી બહેનોના ઘર આગળ નળની ચકલીઓ મૂકી દીધી છે પણ પાણી આવતું નથી. આવા ઘણા બધા પ્રશ્નો છે અને એ પ્રશ્નો એમને નડશે, અમને નથી નડતા. અમે કહીએ છીએ કે ભાઈ આ ચોર છે, લુચ્ચા છે, લફંગા છે, આપણને બધાને મતદારોને ઠગીને મત લઈ જાય છે. આ ફેરા તમે છેતરાતા નહીં.
ભાજપનો નારો અબકી પાર ચારસો પાર, સુખરામભાઈનો નારો શું?
સુખરામભાઈનો નારો કોઈ હોઈ ના શકે, પાર્ટીનો નારો હોઈ શકે, પણ અમારા મતદારો એવું કહે છે કે જસુ જશે, અબકી બાર સુખરામ કાકા.
સુખરામ કાકા, તમે જે વાત કરી તો એ તમે કહેતા હતા કે હું લખીને આપું, તો તમે જીતના દાવો લખીને આપશો અમારી સમક્ષ, gujarat tak સમક્ષ, કે સુખરામભાઈ જીતશે?
દેખો, મતદારોના હાથમાં હાર જીતનું લખાયેલું હોય છે, પણ આવો બધો દાવો તમને કરીએ, સામે પક્ષવાળા જાગી જાય. એમની પાસે ભરપૂર પૈસો છે, કાળું નાણું છે એમની પાસે, એના થકી મતો ખરીદીને પણ જીતવા માટેનો પ્રયત્ન કરે, પણ એમણે જે હથકંડ કરવો તે કરે. આ એકવીસ સંસદીય મત વિસ્તારના મતદારો, કાર્યકરો, યુવાનો મારી સાથે છે, એટલા માટે હું વટથી કહું છું કે આ એકવીસ સંસદીય મત વિસ્તાર છોટાઉદેપુર અમે કોંગ્રેસના ફાળા લાવે. સુખરામ રાઠવા જીતે એવું નહીં, અમારી કોંગ્રેસ જીતે છે.
ધન્યવાદ. તો આ હતા સુખરામભાઈ રાઠવા. તેમણે જણાવ્યું હતું કે છોટાઉદેપુર લોકસભા સીટ પર લોકોનો નારો છે, જસુભાઈ જશે, સુખરામ કાકા આવશે. ત્યારે જોવાનું રહેશે કે છોટાઉદેપુર લોકસભા સીટ પર જસુભાઈ રાઠવાની જીત થાય છે કે સુખરામભાઈ રાઠવાની. ત્યારે સુખરામભાઈ રાઠવાએ આજે પોતાનું ઉમેદવારી પત્ર ભરતાની સાથે જ હવે આર પારની લડાઈ છોટાઉદેપુર લોકસભા સીટ પર શરૂ થઈ ગઈ છે. નરેન્દ્ર પેપરવાલા, gujarat tak, Chhotaudepur.